દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામ ખંભાળીયા પંથકમાં SMC દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. જામ ખંભાળિયાના દાંતા ગામે રહેઠાણ મકાનમાં ડીઝલ ચોરીનું કૌભાંડ ઝડપાયું હતું અને ટેન્કરોમાંથી ગેરકાયદેસર ડીઝલ ચોરી કરતા ટેન્કર ડ્રાઈવર અને ત્રણ ખલાસી સહિત ચાર શખ્સોને દબોચી લેવામાં આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામ ખંભાળિયા પંથકમાં એસએમસીના દરોડા. જામ ખંભાળિયાના દાંતા ગામે રહેઠાણ મકાનમાંથી ડીઝલ ચોરીનું કૌભાંડ ઝડપાયું. ટેન્કરમાંથી ગેરકાયદેસર ડીઝલ ચોરી કરતા ટેન્કર ડ્રાઈવર અને ત્રણ ખલાસી સહિત ચાર શખ્સોએ પોલીસને દબોચી લીધા. ડીઝલ ભરેલું ટેન્કર તથા જુદા જુદા ડીઝલ ભરેલા કેરબા મળી પોલીસે રૂપિયા 21,000 લીટરથી વધુ ડીઝલનો જથ્થો ઝડપાયો અને ટેન્કર, એક સ્કોર્પિયો કાર સહિત ઉપયોગમાં લેવાતા વિવિધ ચીજ વસ્તુઓ મળી પોલીસે 44,13,900નો મુદ્દામાલ કબજે કર્યો. આમ જામખંભાળિયા પોલીસ મથકમાં તમામ શખ્સો વિરુદ્ધ ગુનો અને બીએનએસની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.